ધ્રાંગધ્રા ભાતીગળ મેળા ગ્રાઉન્ડ ખાતે DYSPની અધ્યક્ષતામાં રાઇડ્સ ધારકો સાથે મીટિંગ યોજાઈ. ધ્રાંગધ્રા ફલકુ નદીના પટરાંગણે જન્માષ્ટમીના મેળાને લઈ ડીવાયએસપી જેડી પુરોહિત તથા સિટી પીઆઈ એમયુ મસી દ્વારા ચકડોળ ચકડીના માલિકો અને તેમના ઓપરેટરો તેમજ નગરપાલિકાના અધિકારીઓ સાથે મેળા ગ્રાઉન્ડ ખાતે મીટિંગ યોજાઈ, જેમાં વિવિધ પ્રશ્નને લઈ સૂચના આપવામાં આવી અને મેળા ગ્રાઉન્ડનું નિરીક્ષણ કરી પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું. સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમી નિમિત્તે લોકમેળાનું પૌરાણિક ઇતિહાસ છે, એમાં પણ ધ્રાંગધ્રાનો લોકમેળો રાજ્યભરમાં વિખ્યાત છે. લોકમેળામાં આ વર્ષે રાઇડ્સના વેપારીઓ દ્વારા હરાજીમાં ઓછા ભાવે બોલી બોલી રાઇડ્સના પ્લોટ્સ મેળવેલ છે. ત્યારે ધ્રાંગધ્રા પાલિકા અને રાઇડ્સ ધારકોએ ધ્રાંગધ્રા નાયબ પોલીસ જેડી પુરોહિત દ્વારા મેળામાં કાયદો વ્યવસ્થા સઘન રહે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ખાસ અનુરોધ પાઠવ્યો છે. ત્યારે ડીવાયએસપી જેડી પુરોહિત તથા ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ એમયુ મસી દ્વારા અતિ કડક વ્યવસ્થા અમલી બનાવી પોલીસ કાફલાને શાંતિપૂર્ણ રીતે લોકો મેળો માણી શકે તેવી અતિ ચુસ્ત બંદોબસ્ત સાથેની વ્યવસ્થાની ખાતરી આપેલ. હાલ મેળો એનો આખરી પડાવમાં ઊભો છે. તમામ સ્ટોલ અને રાઇડ્સ લાગી ચૂક્યા છે. ત્યારે સિટી પીઆઈ એમયુ મસી દ્વારા ચકડોળ ચકડીના માલિકો અને તેના ઓપરેટરો તેમજ નગરપાલિકાના અધિકારીઓ સાથે મેળા ગ્રાઉન્ડ ખાતે મીટિંગ યોજી, જેમાં વિવિધ પ્રશ્નને લઈ સૂચના આપવામાં આવી. મેળા ગ્રાઉન્ડમાં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું.
ધ્રાંગધ્રા શહેરમાં વર્ષોથી ભાતીગળ લોકમેળો દિવસ ચારનો ભરાય છે શ્રાવણ મહિનાની અંદર, અને આ વર્ષે પણ ધ્રાંગધ્રા શહેરમાં મેળાના મેદાનની અંદર તારીખ પંદર ઓગસ્ટ બે હજાર પચીસથી અઢાર ઓગસ્ટ સુધીમાં ભરાનાર છે. આ મેળા અનુસંધાને આજ રોજ મેળાના મેદાનની અંદર નગરપાલિકાના પ્રમુખશ્રી તથા તાલુકા પીઆઈ શ્રી તથા મેળાની અંદર નાના મોટા ચકડોળોવાળા તથા થડાવાળા તથા અન્ય આગેવાનોની હાજરીમાં મિટિંગ લેવામાં આવેલ, જે અનુસંધાને મેળા અંગે જરૂરી તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવેલ છે. તથા આ મેળાની અંદર કુલ ત્રણસો જેટલી પોલીસનો બંદોબસ્ત રાખવામાં આવેલ છે, જેની અંદર કુલ પંદર જેટલા પોલીસ અધિકારીશ્રીઓ તથા અન્ય પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ, જીઆરડીના સભ્યોને રાખેલા છે. મેળાનો સમય સવારે અગિયારથી લઈ અને રાત્રિના અગિયાર સુધી રાખવામાં આવેલ છે અને પૂરતો તકેદારી બંદોબસ્ત રાખવામાં આવેલ છે.
રિપોર્ટર સોહિલ શેખ, ધ્રાંગધ્રા.